હાલમાં થયેલા માવઠાને કારણે ગીરની જગવિખ્યાત કેસર કેરી સહિતના બાગાયત પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને આ વખતે પચાસ ટકાથી વધુ ઓછો કેસર કેરીનો પાક થયો છે. તેમજ ગ્લોબલ વોર્મિંગના કારણે આ વખતે આખું વર્ષ કમોસમી વરસાદ રહ્યો છે અને કેસર કેરીનો પાક પચાસ ટકાથી પણ વધુ ઓછો થવાને કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાનનો માર સહન કરવો પડશે તેવું નિષ્ણાતો માની રહ્યા છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના જમકા ગામમાં ખેડૂત એવા પરસોત્તમભાઈ સદપારાએ Indianews સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગત આખું વર્ષ જ કમોસમી વરસાદ ના રહ્યું છે, જેના કારણે બાગિયાત પાકો હોય કે અન્ય પાકો તમામને વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. આ અંગે વિસ્તૃત વાતચીતમાં પુરુષોત્તમભાઈ સદીપરાએ ખેતીની પ્રકૃતિના હવામાનથી થતી અસર અને ખેડૂતોના નુકસાન વિશે પણ વાત કરી હતી.
હાલ કમોસમી વરસાદને કારણે જગવિખ્યાત કેસર કેરી છે તેને ભારે નુકસાની પહોંચવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કેરી પકવતા ખેડૂતો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ જુનાગઢ જિલ્લાના જામકા ગામે, કે જ્યાં કેરી સહિતના અનેક જે બાગાયતી પાકો છે એની સાથે સાથે તમામ અનાજના જે ખેતીના પાકો છે તે પાકોને પકવતા અને એનું જતન કરતા પરસોત્તમભાઈ સિદ્ધપરા, કે જેઓ આ વિસ્તારની અંદર ખૂબ જ જાણીતા ખેડૂત.
ટેમ્પરેચર વધતું જાય છે, જેના કારણે આખું કમોસમી વાતાવરણથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાનનો સામનો કરવો પડે છે.
પરસોત્તમભાઈ, છેલ્લો સવાલ, ખાસ કરીને અત્યારે માર્કેટમાં જે કેરીઓ આવી રહી છે એમાં બે પ્રકારની, એક જે ઓર્ગેનિક કેરીની વાત કરવામાં આવે છે અને બીજી જનરલ કેરીની વાત કરવામાં આવે છે. શું છે આ બંનેમાં તફાવત, શું કહેશો ખાસ?
જે ઉત્પાદનની લાઈનમાં ખેડૂતો હોર્મોન્સ નાખે છે, વેલી લાવવા માટે અમુક જે અખતરાઓ કરે છે, એક એક એ પ્રકારની કેરી છે. બીજી ગ્રામ્ય વિસ્તારમાં છૂટા છવાયા ખેડૂતોને અહીંયા પાંચ પાંચ દસ દસ વીસ વીસ આંબાઓ છે, તો એ આંબાઓને કોઈ માવજત વગર કેરી થાય છે. તો માર્કેટમાં જો ખરેખર કેરી તમારે જોઈતી હોય તો સૌથી પહેલાં પસંદગી ગામડાઓની અંદર વાડીએ જઈ અથવા તો જે નાનો ખેડૂત છે જે પોતાના માટે પાંચ દસ ઝાડ વાવ્યા હોય અને એ ખાતા વધે તો એ સંપૂર્ણ ઓર્ગેનિક એટલે પ્રાકૃતિક હોય છે. ખરેખર આંબાના ઝાડ છે, કોઈ પણ ફળ ઝાડ છે, એ ખરેખર પ્રાકૃતિક રીતે જો થાય તો એ સારામાં સારી રીતે થાય છે. આપણે પણ અત્યારે બસો જેટલા આંબા છે, એમાં આજુબાજુના વિસ્તારમાં ક્યાંય કેરી નથી, પણ આપણા બસો ઝાડમાં સારામાં સારી કેરી લઈ ગઈ છે. અત્યારે જે આપણે ઊભા છીએ તે ત્રણ વર્ષના ઝાડ છે, એમાં આ વર્ષે વાતાવરણની અસર એમના નાના છોડ ઉપર પડી છે, એટલે એમાં આ વર્ષે કેરી નથી આવી. પણ જો પ્રાકૃતિક ખરેખર જો કેરી ખાવી હોય, જોતી હોય તો ખરેખર એને શોધવા ગામડામાં જતા રહ્યો અને જે ખેડૂતની વાડીએ હોય.
ખાસ કરીને પરસોત્તમભાઈ, આ વખતે એવું માનો છો કે આ ખેડૂતોને ખરેખર કેરીના પાકમાં નુકસાની થઈ છે, શું કહેશો ખાસ?
આમ તમે જોવો તો કેરીનો પાક સંપૂર્ણ ફેલ પણ કહી શકાય. જે આખા વર્ષની મહેનત ખર્ચ ગણે તો ચાલીસ ટકા કેરી જે એના હાથમાં આવે છે, વાતાવરણથી બગડી ગઈ છે, એને તો સો ટકા નુકસાનીનો સામનો ભોગવ્યો છે. જ્યાં જ્યાં માવઠું થયું છે, માવઠા વગરના વિસ્તારમાં જે કેરી બચી છે તે ખરેખર એની જમીન, પોતાની મહેનત, આખા વર્ષનું જો ગણિત કરે તો ખેડૂત ખરેખર કેરીના પાકમાં નુકસાનીમાં છે.
તો આ હતા પરસોત્તમભાઈ કે જેમણે ખાસ કરીને કહ્યું કે કેરીનો જે પાક છે તે આ વખતે સંપૂર્ણ નિષ્ફળ જોવા મળી રહ્યું છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે જે આંબાઓ છે તે આંબાની અંદર જે દર વર્ષે જે કેરીઓ મબલક આવતી હોય છે, હાલ એક પણ કેરી જોવા મળી નથી રહી. તે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદના કારણે આ કેરીનો પાક છે જે જગ વિખ્યાત ગીરની કેસર કેરી કહેવાય છે તે એ ખરી પડવાને કારણે, કમોસમી વરસાદ અને ગ્લોબલ વોર્મિંગના કારણે આ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અને જે જગતનો તાત કહેવાય ખેડૂત, એની હાલ દયનીય હાલત બની છે. ત્યારે સરકાર આની અંદર જે અન્ય પાકોની અંદર વીમો આપતા હોય છે, રક્ષણ આપતા હોય છે, તેમ બાગાયતી પાકોની અંદર પણ વહેલામાં વહેલી તકે સર્વે કરાવી અને રક્ષણ આપે અને વીમો આપે તેવી આ વિસ્તારના ખેડૂતોની માંગણી પ્રબળ બની છે. ભાવિક જોશી, India news.